ગાંધીનગરમાંકોંગ્રેસદ્વારા સામાજિક ન્યાય માટે જાતિ જનગણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમિત ચાવડા, ભરત સોલંકી, ગેનીબેન ઠાકોર, જગદીશ ઠાકોર સહિતના નેતાની ઉપસ્થિતિ. ગાંધીનગર ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સામાજિક ન્યાય માટે જાતિ જનગણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ કરીને અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી, ગેનીબેન ઠાકોર, જગદીશ ઠાકોર તથા અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં સામાજિક ન્યાય માટે જાતીય જનગણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી બળદેવજીભાઈ ઠાકોર સાહેબ, આદરણીય શ્રી ઋત્વિકભાઈ મકવાણા સાહેબ, આદરણીય શ્રી રાજેશભાઈ ગોહિલ સાહેબ, આદરણીય શ્રી ચંદનજી ઠાકોર સાહેબ, આદરણીય શ્રી લાખાભાઈ ભરવાડ સાહેબ, આદરણીય શ્રી નથાભાઈ પટેલ સાહેબ.
અગાઉ વિધાનસભા સત્રમાં કોંગ્રેસે પ્રસ્તાવ રજૂ કર્યો હતો. રાજ્યમાં ઓબીસીનો કોઈ ડેટા ઉપલબ્ધ નથી. સરકાર બિલ લાવી 27% ઓબીસીને સ્થાનિક સ્વરાજ્યમાં અનામતની વાત કરે છે. રિપોર્ટમાં જે ભલામણો સરકારે અનદેખી કરી છે તે ખૂબ જ દુઃખદ છે. સ્થાનિક સ્વરાજ્યની અનામતો પૂરતી નથી. ઝવેરી કમિશનનો રિપોર્ટ પણ સ્થાનિક સ્વરાજ્યમાં જે અનામત રાખવામાં આવે છે તેની વિરુદ્ધમાં છે. સરકારી માળખામાં પણ અન્યાય થઈ રહ્યો છે. વર્ગ 3 અને વર્ગ 4માં એસટી, એસસી અને ઓબીસી સમાજ છે. કોન્ટ્રાક્ટર અને આઉટસોર્સિંગ પ્રથા સરકાર નાબૂદ કરે, સરકારે વસ્તી આધારે અનામત આપે તેવી માંગ કરી હતી. રાજેન્દ્ર પાલે, કે જેઓ મોટિવેશનલ સ્પીકર છે, તેમણે પણ જણાવ્યું કે દેશ મજબૂત થશે પણ સમાજ પણ મજબૂત બનશે. જાતિ જનગણના ખૂબ જ જરૂરી છે. ગેનીબેન ઠાકોર સંસદ સભ્યએ જણાવ્યું હતું કે અમરેલીમાં જે દીકરીનું સરઘસ કાઢ્યું તે નિંદનીય છે. અમરેલી પોલીસે બુટલેગરનું સરઘસ કેમ ન કાઢ્યું તેવી વાતને લઈને વ્યાપક વિરોધ કર્યો હતો અને ગાંધીનગરથી તમામ નિર્ણયો લેવામાં આવે છે તેવી તેમણે વાત કરી હતી. આ બાબતે ખાસ કરીને અમિત ચાવડાએ પણ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં વિરોધની લાગણી વ્યક્ત કરી હતી અને સામાજિક ન્યાય પણ જાતિ જનગણના આધારે થાય તે પ્રકારની વાતને સમર્થન કર્યું હતું.
रिजल्ट आपको बेहतर मिलेंगे। एक जो प्रयास चल रहा है उस प्रयास का रिजल्ट इस बार के चुनाव में आपको देखने को मिलेगा। बी टीम के तौर पर तो अरविंद केजरीवाल काम कर रहे हैं, क्योंकि अरविंद केजरीवाल सामाजिक न्याय को नहीं मानते। दूसरी बात, 2015 के चुनाव के 20 के चुनाव में क्यों इतनी घोषणाएं नहीं हुई, आज इतनी सारी घोषणाएं क्यों हो रही है? क्योंकि अंदर कहीं ना कहीं उनको डर सता रहा है कि कहीं हाथ से वो महल ना चला जाए, कहीं मुख्यमंत्री की कुर्सी और सारे साधन ना छिन जाए। इसलिए अरविंद जी सत्ता के लिए मरे जा रहे हैं, एक के बाद एक घोषणाएं कर रहे हैं कि कोई भी तबका किसी भी तरीके से दूर ना हो जाए, इसलिए घोषणाएं हो रही है, लेकिन सच्चाई सामने आएगी।
ગુજરાતમાં લાંબા સમયથી માગણી હતી કે ભૌગોલિક દ્રષ્ટિએ જે જિલ્લાઓ ખૂબ મોટા છે, જેમાં અંતર ખૂબ વધારે છે, એ જિલ્લાઓનું વિભાજન થાય. બનાસકાંઠા હોય, કચ્છ હોય કે સુરેન્દ્રનગર કે અમદાવાદ જિલ્લામાંથી લાંબા સમયની માગણીને રજૂઆત થઈ. સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજનનો નિર્ણય જાહેર કર્યો, પણ એ પહેલાં કોઈની સાથે પરામર્શ કરવામાં આવ્યો ન, કોઈનો અભિપ્રાય લેવામાં ના આવ્યો. કોઈ રાજકીય પક્ષના લોકો, કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે કોઈ સામાન્ય સંસ્થાઓ કે સામાજિક સંગઠનો સાથે પણ પરામર્શ ના કર્યો. અને એના જ કારણે પોતાના રાજકીય એજન્ડા મુજબ રાજકીય ફાયદા માટે જે જિલ્લાનું વિભાજન થયું છે એનો વિરોધ થઈ રહ્યો છે. ત્યાં કાંકરેજ હોય, દિયોદર વિસ્તારના લોકો આજે રસ્તા પર ઉતરીને વિરોધ કરી રહ્યા છે. અમારા ધારાસભ્ય અમરતજી ઠાકોર છે, એમના સહિતના લોકો આજે ત્યાં બંધનું એલાન આપીને થરામાં બંધ પાડી રહ્યા છે. એટલે લોકો જ્યારે રસ્તા પર ઉતરીને વિરોધ કરતા હોય તો સરકારે પુનઃવિચાર ચોક્કસ કરવો જોઈએ.
અમરેલીમાં જે દીકરીનું સરઘસ કાઢ્યું એ બાબતમાં એક મહિલા તરીકે ખૂબ જ દુઃખ અનુભવું છું. મેં મીડિયાવાળાને પણ જે મારી બાઇટ લેવા આવ્યા એમને વિનંતી કરી હતી કે આ દીકરી કોઈ બુટલેગર નથી, કોઈ આ ચરસનો ધંધો નથી કરતી અને આ એવી કોઈ બદીઓમાં નથી કે જેથી કરીને એનું સરઘસ કાઢવું પડે. અમરેલીની પોલીસે કદાચ બુટલેગરોનું સરઘસ કાઢ્યું હોત, દારૂના અડ્ડાઓ ચલાવવાવાળાનું કાઢ્યું હોત, બળાત્કારીઓનું સરઘસ કાઢ્યું હોત, ભ્રષ્ટાચારીઓનું સરઘસ કાઢ્યું હોત તો અમે પણ અમરેલી પોલીસને અભિનંદન આપોત. પણ માત્ર એક રાજકીય આગેવાનોને વાલા લાગવા માટે અને એમનો અહમ સંતોષવા માટે કરીને એક પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે, એક નારી શક્તિનું અપમાન છે.